રાજકોટમાં જિલ્લા પંચાયતમાં ફરી બેદરકારી જોવા મળી છે. ફાયર સેફ્ટીની બોટલ એક્સપાયરી ડેટની જોવા મળી. જિલ્લા પંચાયતમાં અનેક કર્મચારીઓ કરે છે કામ, કોઈ ઘટના સર્જાય તો જવાબદાર કોણ? જિલ્લા પંચાયતમાં ફાયર સેફ્ટીને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે. તો ફાયર સેફ્ટીના જે સાધનો લગાવવામાં આવ્યા છે, જોઈને એવું લાગે કે હા, સેફ્ટીનું ધ્યાન રખાઈ રહ્યું છે, પરંતુ જ્યારે નજીક જઈને જુઓ અને તેની ડેટ ચકાસો તો ખબર પડશે કે એક્સપાયરી ડેટ થઈ ગઈ છે, એટલે કે હવે આ સાધનો કોઈ કામના નથી. માની લો કે આગ લાગે તો પછી આગને કેવી રીતે બુઝાવવી તેને લઈને પણ હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. તો જિલ્લા પંચાયતમાં અનેક કર્મચારીઓ કામ કરે છે અને અહીંયા જો કોઈ પ્રકારની ઘટના ઘટે, કારણ કે રાજકોટમાં ઓલરેડી પહેલા ગેમ ઝોનમાં આગ લાગી ચૂકી છે, અનેક લોકોના મોત થઈ ચૂક્યા છે, તો શું ફરી એક વખત તંત્ર આવી ઘટનાની રાહ જોઈ રહ્યું છે? અમદાવાદમાં પોલીસ કર્મીએ સર્જ્યો અકસ્માત. વિશાલા નજીક રિક્ષા ચાલકને મારી ટક્કર. કોન્સ્ટેબલ વટવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. ગાડીમાંથી ખાલી બિયરની બોટલ પણ મળ્યાનો આરોપ છે. અકસ્માત મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. તો કોન્સ્ટેબલ વટવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે.
અમદાવાદ શહેરમાં ખાખી વર્દી પર કલંક લગાવતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ગત મોડી રાત્રે વિશાલા બરફની ફેક્ટરી પાસે એક કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો અને રિક્ષા ચાલકને અડફેટે લીધો હતો. જોકે આસપાસમાં સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા અને જ્યારે કાર ચાલકને પકડ્યો હતો અને